પૂરના સંકટ બાદ વડોદરા શહેરને ફરી ધબકતું કરવા માટે રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી ગત રાત્રે વડોદરા આવી પહોંચ્યા હતા. મોડી રાતથી વહેલી સવાર સુધી તેઓ અનેક વિસ્તારમાં ફર્યા હતા. વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની કાલઘોડા બ્રિજ પર મુલાકાત લીધી હતી. ત્યારબાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી તેમણે પાલિકાની વિવિધ ટીમો દ્વારા કરવામાં આવતી સફાઈ તથા અન્ય કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સાથે ઝોનલ મિટિંગ લીધી હતી. વડોદરામાં ધારાસભ્ય મનીષા વકીલ અને કોર્પોરેટર બંદીશ શાહને લોકોના રોષનો સામનો કરવો પડ્યો હતો. આથી હર્ષ સંઘવી એ તાબડતોબ પરિસ્થિતિને કંટ્રોલ કરવા વડોદરા દોડી આવ્યા છે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ગત ગુરુવારે સવારે વડોદરા શહેરના કોયલી ફળિયામાં કાંસમાં તણાઈ ગયેલા યુવાનના પરિવારને સાંત્વન આપવા ગયેલા વડોદરા શહેરવાડી વિધાનસભાના મત વિસ્તારમાં ધારાસભ્ય મનીષા વકીલને સ્થાનિક લોકોને રોષનું ભોગ બનવું પડ્યું હતું. વડોદરામાં પૂર અને ભારે વરસાદને કારણે કોયલી ફળિયામાં કેડસમાં પાણી ભરાઈ ગયા હતા. સ્થાનિક લોકો દ્વારા પાણીનો નિકાલ કરવા માટે વરસાદી કાસાની ગટરનું ઢાંકણું ખોલવામાં આવ્યું હતું. એ ખુલ્લી કાસમાં કોયલના ફળિયામાં રહેતા લસણનો વ્યવસાય કરતો 29 વર્ષીય મુકેશ પરમાર તણાઈ ગયો હતો. કાસામાં તણાઈ ગયેલા યુવાનનો પત્તો મળ્યો નથી.
આ આપણા લોકો છે.
જી સર.
અને એને પડેલી તકલીફ એ અમને નહીં કહેશે તો કોને કહેશે? જે પોતાના માનતા હોય, જેની પર વિશ્વાસ હોય એને જ તો તકલીફ કે, અને એની તકલીફ જ તો દૂર કરવા માટે અમે લોકો છીએ.
બિલકુલ સર, જી સર.
એટલે ક્યાંય બી આપે જોયું હશે, કોઈ બી લોકો રસ્તામાં બી ઊભા રહ્યા હશે તો અમે આખી કોન્વે ઊભી રાખીને હાથ બતાડ્યો હશે તોય ઉતરીને મળ્યા છે, એની તકલીફ બી સાંભળી છે, એને સાચી વાત જણાવી છે. અને કોઈ જગ્યા પર મીડિયાને બી દૂર રાખવાનો પ્રયત્ન નથી કર્યો અને કોઈ લોકોને બી દૂર રાખવાનો પ્રયત્ન નથી કર્યો. ખુલ્લા મને જ મળ્યા છે અને ખુલ્લા મને મળશો, છેક સુધી વધુમાં વધુ લોકોને સાંભળશો. અને એ અમારા છે, અમે એમના છે, એ અમને જ કહેશે, એનો હક છે, એને તકલીફ ભોગવી છે તો એ જરૂરથી કહેશે અને અમારે સાંભળવાનું બી છે ને એનો રસ્તો બી નીકાળવાનો છે. અને રસ્તો નીકાળવા માટે જ આજે એક રાત નહીં, રાતે રાત જાગશો, પરંતુ એક બીની તકલીફ નહીં રહેવા લઈએ, બધી જ તકલીફો દૂર કરશો.
સાહેબ, આટલું
ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આજે રાત્રિથી વહેલી સવાર સુધી વડોદરા શહેરના ગલીએ ગલીએ બધા જ મુખ્ય માર્ગો જવાનું થયું. તમામ દિશાએ વડોદરાના શહેરીજનોએ ભારે પૂરનો સામનો કર્યો. અનેક દિવસ સુધી સૌએ એક થઈને મુશ્કેલી ઘડીમાં એકાબીજાનો સહાય કરી હતી. વડોદરાના નાગરિકોને મળવાનું થયું. આપણા વડોદરા શહેરના મુશ્કેલ ઘડીનો સામનો કરીને આજે દિવસ રાત એક કરીને સફાઈ કર્મચારીઓએ મુખ્ય માર્ગો ગણતરીના કલાકોમાં સાફ કર્યા. હવે કચરાના ઢગલાઓ સાફ કરવા મોટી ટીમો કામે લાગી છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.